ઘરની અંદર પ્રોગ્રામ છે ટોઠા રોટલાનો. તો ફાઇનલી મિત્રો, અત્યારે હાલ મેં સમારકામ ચાલુ છે મિત્રો. લીલી ડુંગળી આવી જાય છે, લસણ આવી ગયું છે અને એનું ઝીણું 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 કામ અત્યારે ચાલુ છે. બતાવો કેમેરામેન, લાવો બધા. મિત્રો, આપ જોઈ શકો છો કે અત્યારે ટોઠાની સામગ્રી આપ જોઈ શકો છો. આ ડુંગળી છે મિત્રો, લસણ છે, લીલું લીલી ડુંગળી છે મિત્રો, આ ધાણા છે અને લસણ ગ્રેવી કરેલી છે, આદુની ગ્રેવી કરેલી છે, મરચાની ગ્રેવી કરી છે મિત્રો. તો ટોટલી આપણે જોઈ શકો છો
ટામેટાની ગ્રેવી.
ટામેટાની ગ્રેવી છે અને થોડી ક્ષણની અંદર મિત્રો આ બધું અત્યારે વઘારવાની તૈયારી ચાલુ છે મિત્રો.
ના ભાઈ, નહીં કરો.
તો અમારો પૂરેપૂરો બ્લોગ જુઓ તો તમને મજા આવશે. Thank you for watching. આપ જોઈ શકો છો અત્યારે ટોઠા બનાવવાની રીત અત્યારે ચાલુ છે મિત્રો. પણ my brother એટલે જોઈ શકો કે આપણે અંકુર સિંગ તેલ ઉપયોગ કરીએ છીએ અને આપ જોઈ શકો અત્યારે હાલ ચાલુ છે. કેટલું નાખ્યું?
હા
તો મિત્રો, આપ જોઈ શકો કે બે થી ત્રણ ચમચા અત્યારે તેલ નાખ્યું છે મિત્રો.
દેખાતું
અને કઢાઈની અંદર તેલ થોડું વધારે દેવાનું એટલે થોડું મજા આવે ખાવાની.
તેલ થોડું વધારે જ રવા દેવાનું, ચડિયાતું.
હા
ચાલુ છે કન્ટિન્યુ મિત્રો, બ્લોગ જોવાનું તમે ચૂકશો નહીં યાર.
હા
કન્ટિન્યુ ચાલુ છે અત્યારે. જે જે બી ઇન્ગ્રેડિયન્ટ અત્યારે નાખીએ છીએ એવા અત્યારે અમે કહીશું.
હા હા હમણાં કરજો મોડે.
બીજું શું નાખ્યું છે મિત્ર?
હા,
જોઈ શકો છો કે
એ જીરું તો નહીં.
બોલો ખાલી.
તો મિત્રો અત્યારે જીરું કકડાઈ રહ્યા છે, તો જોઈ છો.
જો તમાલપત્ર નાખીએ,
હા, એવી રીતે કહેવાનું.
બધું જોડે સામગ્રી રાખો.
તમે
પછી એને લસણ નાખવાનું,
લસણ નાખીએ છીએ એમ બોલ.
ક્રશ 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 કરેલું લસણ, આદુ,
ના ના વાંધો નહીં, કઈ બી વાંધો નહીં.
બતાવ ખરા આજુ બધું.
મરચા, એને લાલ થઈ જાય ત્યાં સુધી એને હલાવવાનું.
હું ચાલુ બોલો.
નીચે ગેસ સરકતો નથી.
તો આપ જોઈ શકો છો મિત્રો ડુંગળીની ગ્રેવી અને આપ જોઈ શકો છો લાઈવની અંદર ડુંગળી પણ અત્યારે હાલ.
લીલું લસણ નાખીએ. ચલો, લીલું લસણ નાખીએ.
તું જોઈ લા કલર.
તો મિત્રો લીલું લસણ અત્યારે નાખ્યું છે લાઈવની અંદર, આપ જોઈ શકો છો
આવા બેઠી લે આ ઉતરાણના દાડે કાઢી આલજે, બરોબર?
પછી આવે છે લીલી ડુંગળી.
કોઈ બતાય બતાય હવે નહીં કરવા. જા.
દસ હજાર.
બસ હવે રાજી ને.
લીલું પર. હમ
પેલી લાઈટ કરી દે,
મિત્રો આપ જોઈ શકો છો લાઈવની અંદર લીલું ડુંગળી.
લાઈટ કરી દઉં.
તું બોલ કે લાઈવની અંદર.
અંદર બનાવવાનું ચાલુ છે તુવેર ટોઠા.
રાઈટ રાઈટ આપ જોઈ શકો છો હલાવવાનું અત્યારે. રેડી. તો આપ જોઈ શકો છો મિત્રો, બોલો.
જોઈ લો, જોઈ લો, એને બરાબર ચડી જાય પછી એને એડ કરવાની સૂકી ડુંગળી. લાલ થાય ત્યાં સુધી આને ચડાવવાનું. સૂકી ડુંગળી નાખવાની, લીલી ડુંગળીને અંદર એડ કરીએ આપણે. પછી નાખવાની ટામેટાની ગ્રેવી અને પાંચ મિનિટ સુધી આને ચડવા દેવાનું, લાલ થાય ત્યાં સુધી. નાખી દે પછી થોડી બે ચમચી એના અંદર હળદર એડ કરી દેવાની.
રાઈટ.
હરી મિરચી નાખવાની.
સરસ આવી જાય. હવે એને પાંચ મિનિટ સુધી ચડવા દેવાનું.
સરસ છે.
ચડી ગઈ છે,
બધી બધી મજાની આવી છે.
સુગંધી એક નંબર આવે છે.
ખાવાની ઈચ્છા ફૂલ થાય છે
જોઈ લો તમે.
મિત્રો.
લાય પાણી લાય.
પાણી કેટલું એડ કરવાનું છે બોલજે.
જો નીચે ચોટે એના કારણે થોડું પાણી ઉમેરીશું આપણે. એમાં જો અડધો ગ્લાસ પાણી નાખશું આપણે. એને એક મિનિટ સુધી આપણે ચડવા દેશું હજી. બસ થોડું
તો અત્યારે હાલ રનિંગ ટોઠાનું શાક ચાલુ છે મિત્રો, અને મસાલા એડ કરી જઈ રહ્યા છે મિત્રો, આપ જોઈ શકો છો.
એડ કરશું આપણે મીઠું, એ બે ચમચી લેવાની આપણે.
મીઠું
પછી એડ કરશું આપણે ધાણા, ધાણા જીરું. પછી લેશું ગરમ મસાલો.
બે ચમચી એવું હોય.
પછી લેશું લાલ મરચું, એ પણ બે ચમચી આપણે એડ કરશું. જરૂર પડે પછી ઉપરથી આપણે તીખું જે રીતે ખાવું એ રીતે એડ કરશું આપણે.
હવે એને
નાખી
બતાય. મસાલો એડ કર્યા પછી એની સુગંધ એકદમ જબરદસ્ત આવે છે, લાગે છે. એટલે થોડું આપણે તેલ એડ કરીશું.
બે બાકી
બે ડોકલી આપણે નાખશું તેલ. થોડું આપણે પાણી એડ કરીશું અંદર. બસ, જોઈ લો, થોડી હલ્દી ઓછી પડે છે, હલ્દી નાખીએ થોડી.
હળદર ક્યાં
હળદર થોડી ઓછી છે, નાખીએ.
તો ફાઇનલી મિત્રો, આપણે અત્યારે હાલ ટોઠા એટલે કે તુવેર નાખવા જઈ રહ્યા છે મિત્રો, આપ જોઈ શકો છો.
નાખીએ અંદર બાફેલી.
તેને બરાબર હવે મિક્સ કરી દઈશું.
હવે એને બરાબર આપણે મિક્સ કરી લેશું બધું. મસાલો બધો કમ્પ્લીટ થઈ જાય સારી રીતે.
ના,
ગરમ મસાલો.
ફરીવાર આપણે એક ચમચી મરચું નાખીશું ઉપરથી,
સ્વાદ પ્રમાણે
સ્વાદ પ્રમાણે તીખું જે જે રીતે તમે ખાતા હોય એ રીતે નાખવાનું. હવે આપણે નાખશું આપણે ઘરનો બનાવેલો મસાલો. આનાથી તુવેરનો સ્વાદ એકદમ ટેસ્ટ જબરજસ્ત આવે છે. એક ગ્લાસ જેટલું અંદર પાણી ઉમેરશું આપણે. હવે એને બરાબર રીતે હલાવી દઈશું.
મિક્સ
ઓકે,
મિક્સ કરી નાખીએ એમ બી ઓલાય. આ તો હલાઈ દેવાનું, શું હલાઈ દેવાનું?
હમ હમ
હવે આને આપણે પાંચ દસ મિનિટ માટે આને ચડવા દેશું.
બરોબર.
બસ,
ખાના
ગાંઠિયા નાખવા ચાલશે.
આવું કરશું.
મારું આવી જાય.
તમારે એમ કે આરામ પછી તેનો સ્વાદ પણ બહુ સારો આવે છે. ખાધે મીઠું એવું બધું બોલવાનું.
આપણે હવે એડ કરી રહ્યા છે ગાંઠિયા. એને નાખવાથી સ્વાદ એકદમ ટેસ્ટ અસલ આવે છે એનો. સરસ જાડો રસા માટે એનો ઉપયોગ થાય છે.
હા, એમ ખાવાનું.
હમ
એ ખાવા પણ ખાવામાં પણ બહુ
જોઈ લો તમે, ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે આ.
ધાણા સામાન
કે
હવે આને પાંચ મિનિટ માટે આપણે ચડવા દેશું અને સારી રીતે બધું મિક્સ થઈ જાય એ રીતે.
ઉપર છે, રાઈટ, ઓકે. કે છેલ્લું ઇન્ગ્રેડિયન્ટ અત્યારે ઉમેરા જઈ રહ્યા છે ધાણા. તો આપ જુઓ, ધાણા અત્યારે હાલ ઉમેરીશું મિત્રો.
ચાલે.
ચાલો ઉમેરો
કેમ કે તુવેર ટોટાનું શાક તૈયાર થઈ ગયું છે, તેની અંદર હવે ધાણા મિક્સ કરીશું.
હવે એન્ડમાં આપણે તુવેર આપણે તુવેર ટોઠાનું શાક થઈ ગયું છે તૈયાર. હવે આપણે એડ કરીશું અંદર લીલા ધાણા. હવે એને આપણે હલાવી દઈશું.
કેવો
હવે એને આપણે મિક્સ કરી લેશું સારી રીતે. હવે એની ગેસની ફ્લેમ થોડી મીડિયમ કરી દેવાની, નીચે ચોટે નહીં એના માટે.
ધીમી આંચ
એને ચડવા દેશું બે પાંચ મિનિટ. જોઈ લો તમે,
ફોન અંદર ના જાય.
તુવેર ટોઠાનું શાક તૈયાર થઈ ગયું છે.
તો મિત્રો, અમારું તુવેરનું શાક અત્યારે એટલે કે ટોઠાનું શાક રેડી થઈ ગયું છે.
પાણી ઓછું
થોડીક ક્ષણની અંદર તમને અમે ચખાડીશું મિત્રો. તો લાઈવની અંદર તમને બાજરીનો લોટલો અને તુવેરનું શાક તમને ચખાડશું, કહેશું કે કેવું લાગ્યું મિત્રો.
બસ બસ,
ઓકે, તો અમારો વિડીયો પૂરો પૂરો જોજો મિત્રો, મજા આવશે.
બનાવીએ જો રોટલા.
અને આવા નવા વિડીયો અમે નેક્સ્ટ ટાઈમ લાવીએ એટલે તમે તમે બધા લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા મિત્રો વિનંતી.
પેલું પેલું આ રાખ પેલો પેલો ગરમ શું ચાલે
જે તુવેરનું શાક એટલે કે ટોઠાનું શાક રેડી થઈ ગયું છે મિત્રો, આપ જોઈ શકો છો. અને અત્યારે ટેસ્ટ કરીને બતાવીશ કે અમારી મહેનત, અમારા ભાઈઓની મહેનત કેવી સરસ લાગી. દેખાડો મિત્રો, ભરજો. વેલ એન્ડ ગુડ મિત્રો, સરસ મજાનું શાક બનાવ્યું છે મારા બ્રધરે.
એમને તો લુગડા.
Thank you for watching video.
બનાવી દે આપણે.
તો ફાઇનલી મિત્રો, અત્યારે ટોઠાનું શાક રેડી થઈ ગયું છે અને હું ટેસ્ટિંગ કરીશ. મારી મમ્મી જો અત્યારે ટોઠાનું શાક મને પીરસ્યું છે, આપ જોઈ શકો છો. અને હું પીરસીને આ ખાઈને હું જણાવું છું કે કેવું છે. વાહ વાહ મિત્રો, વેલ એન્ડ ગુડ, સરસ બનાવ્યું છે મિત્રો. બધાની મહેનત રંગ લાવી. આપ જોઈ શકો છો કે ટોઠાનું શાક. મિત્રો, જે કોઈને ખાવું હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો. હું પાર્સલ કરીને નાખી દઈશ. જય શ્રી કૃષ્ણ.